કે સત્રાજીત છે તે સૂર્યના ઉપાસક હતા, સૂર્યદેવની આરાધના કરતા, સૂર્યદેવની પૂજા કરતા. સૂર્યદેવની પૂજાનો આપણા ધર્મમાં ખૂબ મહત્વ છે. આપણા સનાતન ધર્મમાં સૂર્યદેવને નારાયણ સાક્ષાત દેવ માનવામાં આવે છે. સૂર્યની ઉપાસના કરવી જોઈએ. શાસ્ત્રમાં કહેવાનું છે કે જો તમારે સારું આરોગ્ય જોતું હોય તો સૂર્યનારાયણની ઉપાસના કરો. આરોગ્યમ ભાસ્કરાદ ઈચ્છેત. આરોગ્યની ઈચ્છા હોય તો સૂર્યનારાયણની ઉપાસના કરો. જે સૂર્યનારાયણની ઉપાસના કરે, જે સૂર્યનારાયણની પૂજા કરે, જે સૂર્યનારાયણને દરરોજને માટે એક લોટો ખાલી અર્ઘ્ય અર્પણ કરે, તે ક્યારેય બીમાર ન પડે, એના જીવનમાં ક્યારેય દુઃખ ન આવે. સાક્ષાત નારાયણ છે. આમ તો આપણે ભગવાનને નથી જોયા, પણ સૂર્યનારાયણને જોઈ અને સાક્ષાત નારાયણની પ્રતીતિ જે કરે એના જીવનમાં ક્યારેય દુઃખ આવે જ નહીં, દુઃખ આવે જ નહીં. સૂર્યનારાયણ છે તે આરોગ્યને પ્રદાન કરનારા છે. સૂર્યનારાયણ છે તે આ વનસ્પતિઓને પ્રાણ પ્રદાન કરનારા છે, પ્રકાશ પ્રદાન કરનારા છે. જો સૂર્યનારાયણ ન હોય, સૂર્યનારાયણ છે એ થોડા દિવસો માટે ઉદય ન થાય તો પૃથ્વી પર પ્રલય થઈ જાય, પ્રલય થઈ જાય. સૂર્યનારાયણના પ્રકાશ દ્વારા આ ધન ધાન્ય ઉત્પન્ન થાય છે. ખેડૂતો વાવેતર કરે તે સૂર્ય પ્રકાશ દ્વારા તેનું પોષણ થાય છે. આ વૃક્ષોમાં જે ફળ આવે તો સૂર્યનારાયણના પ્રકાશના કારણે આવે છે. એ છોડમાં જે ફૂલ આવે તે સૂર્યનારાયણના પ્રકાશના કારણે આવે છે. જે સૂર્યપ્રકાશ જ્યાં ન મળતો હોય ત્યાં છોડ વાવજો, ફૂલ નહીં આવે, કરમાઈ જશે, સુકાઈ જશે, ગમે એટલું પાણી પાસો. સૂર્યપ્રકાશ તે જેમ છોડમાં ફૂલ અપાવે છે તેમ વ્યક્તિ સૂર્યનારાયણની ઉપાસના કરે, સૂર્યનારાયણની પૂજા કરે તો એના જીવનમાં પણ ભગવાનની ભક્તિ રૂપી ફૂલ ખીલે છે. હો.
अभी भी अपने हमारी कथा ज्ञान गंगा चैनल को सब्सक्राइब नहीं किया है तो तुरंत ही चैनल को सब्सक्राइब कीजिए और पाइए नूतन जीवन उपयोगी कथा प्रसंग।